ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો આપણે કંપની એન્ટ્રી કરાવીને આજ જઈએ છે ગાડીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ખાલી કરવાનો ઓર્ડર આવી ગયો છે. આજ રાતે આવ્યા આપણે અને સવારમાં ખાલી ગાડી થાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ અમારા કંપનીની બસો છે. તો ફાઇનલી જો આ મંદિર બધા કેવા છે, આ બાજુની ડિઝાઇન જોવો તમે. આ એમએલએનો બંગલો છે, આ એની કાર્યાલય છે. અને આપણી ગાડી પણ પડી છે, જોવો રહી. તો વિડીયોમાં બન્યા રહેજો. આ હાઈવે છે, આ સમુદ્ર છે. આપણી ગાડી અહીંયા પડી છે, જો. આ બસ સ્ટેન્ડ હમણાં નવું બન્યું છે. આ બસ સ્ટેન્ડ નવું બન્યું છે હમણાં. તો વિડીયોમાં બન્યા રહેજો. વરસાદી ચાલુ છે ધીરો ધીરો. અહીં આપણી ગાડી પડી છે, હાઈવેની બાજુમાં જ છે. ફાઇનલી આપણે કંપનીએ પહોંચી ગયા છે અનલોડિંગ કરવા માટે. જો આ કંપની છે, એમઆરએફ કંપની. આનો ગેટ છે, આપણે અહીંથી અંદર જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અંદર કાંઈ મોબાઈલ નથી એલાઉડ, તો આપણે કાંઈ અંદરનો વીડિયો નહીં લઈ શકીએ. તો પછી બહાર આવશું તો પાછા આપણે વીડિયો ઉતારશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો ગાડી લઈને આપણે અંદર આવી ગયા છે ગાડી ખાલી કરવા. આ ગોડાઉન છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ જો બહાર ખાલી કરી કરીને કોથળા બહાર મૂક્યા છે ઠેલા. આ કંપનીમાં એલાઉડ નથી, પણ આપણે લેતા આવ્યા છે તો એ તે. તો વિડીયોમાં બન્યા રહેજો. એ આપણે જો ગાડી ખાલી કરીને બહાર નીકળી ગયા છે કંપનીમાંથી. આ કંપની છે. જો આપણી ગાડી પડી છે ખાલી. તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી આપણે જો માર્કેટમાં ચા નાસ્તો કરવા જઈએ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ મેટ્રો ટ્રેનનું બસ સ્ટેન્ડ છે, ઉપર મેટ્રો ટ્રેન હાલે અને નીચે આપણે હાલીએ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે નાસ્તો બાસ્તો કરીને સમુદ્ર કિનારે આવ્યા છે આપણે ફરવા, તો વિડીયોમાં બન્યા રહેજો. આ દરિયો છે, આ સમુદ્ર કિનારો છે, જ્યાં નાવા આવેલા લાગે. આવું છે ભાઈ. આ બધા અન્યુ છે, અન્યુ. જો આપણી ગાડી પણ પડી જોઈ, તો વિડીયોમાં બન્યા રહેજો. આ અન્યુ કાંક પૂજા કરે છે, તો કેળા ને બેડા બધું લઈ લઈને આવે છે. જો જો હજી એક ભાઈ આમ ઉતરે છે, જો કેળા ને એવું લઈને. જો કાંક હોવું જોઈએ, કાંક પૂજા કરે છે. ઓલા ભાઈ તો આમ નાવા પડ્યા છે, એક હરખા કપડાં પહેરીને. જોવો ને, જો હજી તો રિક્ષામાંથી ઉતરે જ છે. જો પૂજા કરવા આવે છે બધા ભાઈ. આપણે અહીંયા ઊભા છીએ, તો બધા પૂજા કરવા આવ્યા છે, તો આપણે અહીંયા ઊભા છે. અને દરિયો એવો હિલોળે ચડેલો છે. જોવો ભાઈ, કેવા મોજા દરિયાના. જોવો, તો વિડીયોમાં બન્યા રહેજો. ધીરે ધીરે આદમી વધવા માંડ્યા છે હવે. તો ઘણા માણસો થઈ ગયા છે હો ભાઈ, ધીરે ધીરે પૂજા કરવા આવેલા છે. તો આ રીતની ભાઈ પૂજા કરે છે. જો સેથા કેમ પૂરેલા. હા, મોજ છે ભાઈ ચેન્નઈમાં. જો આને સેથો કેમ પૂર્યો જો. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ રીતની કાંઈક પૂજા કરે છે ભાઈ. બધા ફ્રૂટ લઈને આવેલા છે. જો કેળા ને સફરજન ને અમુક અમુક ઉતરે છે. જો હજી ઉતરતા નથી આવડતું અમુક અમુકને. તો ધીરે ધીરે ભાઈ માણસો બધા વધવા માંડ્યા છે હો, યાત્રાળુ બધા. જો આવડાને કાંઈક પૂજા કરતા હશે આજ. પૂજા કરવા જો ઘણું માણસ ધીરે ધીરે વધતું ગયું છે. જો જો હમણાં થોડુંક જ હતું, જેમ બને મજી આવક શરૂ જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ રીતનું છે ભાઈ ને કાંઈક.